Kisan Help channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર અને મિત્રો સાથે હલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેશી ફરગુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જે સિરીઝમાં મોડલની વાત કરી દઉં તો બે હજાર અને એકના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. ટાયરની વાત કરી દઉં તો ચારે ચાર ટાયર તમને ગુડયર કંપનીના નવા ટાયર તમને ટ્રેક્ટરમાં જોવા મળશે. કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે. મિત્રો, એકદમ ફિક્સ કિંમત રાખેલી પણ નથી. જે કોઈ ખેડૂતભાઈને ટ્રેક્ટર અને હલર લેવાની ઈચ્છા હોય એ તાત્કાલિક ધોરણે પરખાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. એમના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો એકવાર તમારે પૂરો જોવાનો છે. મિત્રો, ટ્રેક્ટર બાદ હવે હું હલરની વાત કરી દઉં તો તમે જે જયંત કંપનીનું હલર જોઈ રહ્યા છો, આ હલર પણ મિત્રો પરખાભાઈને વેચવાનું છે. કોઈ પણ પ્રકારનો તમને પ્રોબ્લેમ જયંત હલરમાં નહીં જોવા મળે. ટ્રેક્ટર અને હલર બંને સાથે જ આપવાના છે, એક જ માલિકને વેચવાના છે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, કમ્પ્લીટ આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો પાવરફુલ કન્ડિશનમાં, એક જ માલિકે ચલાવેલું અને પોતાની જ ખેતીના ઉપયોગમાં મિત્રો ચલાવેલું આ ટ્રેક્ટર છે. જે કોઈ ખેડૂતભાઈને લેવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટર અને હલરની કિંમતની વાત કરી દઉં તો બે લાખ અને નેવું હજાર રૂપિયા આ ટ્રેક્ટર અને હલરની કિંમત રાખેલી છે. કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર પણ કરી આપવામાં આવશે. ટ્રેક્ટર અને હલર તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા અને મિત્રો ગામ છે કંસારી, એટલે કે તમને આ ટ્રેક્ટર અને હલર કંસારી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પરખાભાઈ નામ અને એમના મોબાઈલ નંબર આપેલા છે પંચાણું આઠ છાસઠવાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર અને હલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર અને હલર તમે લઈ શકો છો.